જંબુસર પોલીસ સ્ટેશન ખાતે આજરોજ તારીખ 30/5/2025ના રોજ બપોરે 12:30 કલાકે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં બે મોટરસાયકલ, સાત મોબાઈલ એમ કુલ મળી 2,56,000 રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકોને પાછો આપવામાં આવ્યો હતો. જેમાં બે મોટરસાયકલ જેની કિંમત 1,30,000 તેમજ સાત મોબાઈલ જેની કિંમત 1,26,000 રૂપિયાનો મુદ્દામાલ આજરોજ મૂળ માલિકોને અર્પણ કરવામાં આવ્યો હતો.
આજરોજ જંબુસર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત નાગરિકોનું જે આપણે બે મોટરસાયકલ તથા સાત મોબાઈલ જે ગુમ થયેલ હતા તે જંબુસર પોલીસ સ્ટેશન દ્વારા શોધી અને નાગરિકોને પરત સોંપવામાં આવેલ છે. જેના બે મોટરસાયકલ કિંમત રૂપિયા 1,30,000 તથા સાત મોબાઈલ કિંમત રૂપિયા 1,26,000 એમ મળી કુલ 2,56,000 રૂપિયાનો મુદ્દામાલ નાગરિકોને પરત સોંપવામાં આવેલ છે.
મારું નામ મોહમ્મદ સુફિયાન ડભોઈવાલા છે. આજરોજ જે પોલીસ સ્ટેશનની અંદર તેરા તુજકો કાર્યક્રમ જે યોજાયું છે, એની અંદર અમારા જે મોબાઈલો ખોવાયા હતા તે પોલીસ સ્ટેશનના સાથ સહકારથી અમને મોબાઈલો થોડાક જ દિવસોમાં પરત મળી ગયા છે. તે માટે અમે પોલીસ સ્ટેશનના પૂરા સ્ટાફ માટે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ને અમને સહી સલામત અમારા ફોન પરત આપી દેવામાં આવેલા છે ને સાથે સાથે મોટરસાયકલની જેમની ગુમ થયેલી છે એમને બી પરત મળી રહી.
નામ પદ્માબેન શાંતિલાલ છે. આમ તો મોલ્લામાં રહું છું. અમારા ઘરવાળાનો મોબાઈલ ખોવાયો હતો, તે જંબુસર ખાતે પોલીસ સ્ટેશનમાંથી એમને ફરી આપ્યો છે. એમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Subscribe now and press the bell icon.